sbhindustani બાસદી તુએ અમર નો રખાયું તેરા.
તો હા નીતિન કોલવાડા, હા, sbhindustani તો નોમું તો રખાયું જ અને સાથે સાથે પ્રગતિ પણ કરાઈ. મિત્રો, sbhindustani જે હાલમાં નવી દુકાનનું ઓપનિંગ કર્યું છે તેમનો લાઈવ વિડીયો હું તમને બતાવવાનો છું. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો જોજો. sbhindustaniએ એક નવી દુકાન ઓપન કરી છે અને જેનું નામ છે એસબી શોપિંગ. મિત્રો, આ દુકાનની તમે એકવાર મુલાકાત જરૂરથી લેજો, કારણ કે તેની અંદર સોનાના ઘણા બધા દાગીનાઓ મળે છે. અને મિત્રો, sbhindustani ટીમનું ભાવભર્યું આમંત્રણ પણ બધા લોકોને હતું અને કેટલા લોકો તે sbhindustaniની મુલાકાત કરવા ગયા હતા તે પણ કોમેન્ટની અંદર જણાવજો, જેથી મને પણ ખબર પડે કે મારા સબસ્ક્રાઈબ મિત્રો કેટલા ગયા હતા અને કેટલા નહીં. તો મિત્રો, sbhindustaniની નવી દુકાનનું ઓપનિંગ થઈ ગયું છે અને તેમના વડીલો દ્વારા કરાવવામાં આવ્યું છે. આ વાત મને ખૂબ જ ગમી. તો મિત્રો, તમે જેવી રીતે આગળ વિડીયોમાં ક્લિપ જોઈ તેની અંદર જે તેમના વડીલો છે તે રિબિન તોડી રહ્યા છે અને ઓપનિંગ કરી રહ્યા છે. તો હું ચાહું છું કે આ sbhindustaniની નવી દુકાન ખૂબ જ પ્રગતિ કરે અને ખૂબ જ નામ બનાવે એવી શુભકામનાઓ. પૂર્બાભાઈના આશીર્વાદથી સરસ મજાની દુકાન બનાવી છે. તો એકવાર sbhindustani માટે કોંગ્રેચ્યુલેશન લખવાનું ભૂલતા નહીં. અને બીજી વાત મિત્રો, કે આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે, એટલે કે જે પણ ભાઈઓ આપણી વિડીયોની નીચે કોમેન્ટ કરશે તો તેમનું લાઈવમાં નામ ગામ લેવામાં આવશે અને એ પણ મિત્રો વિડીયોમાં. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ખાસ મિત્રો, ગુજરાતીની અંદર કોમેન્ટ કરજો, એટલે મને વિડીયો બનાવવાની અંદર સરળતા થાય, કારણ કે અંગ્રેજીની અંદર સ્પેલિંગ ખોટો આવી જાય તો કોઈ સબસ્ક્રાઈબ મિત્રો ખોટું માની લે છે. તો તે માટે ગુજરાતીની અંદર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને બાકી મિત્રો, sbhindustaniની આ નવી દુકાન તમને કેવી લાગી તે કોમેન્ટની અંદર જણાવજો. અને મિત્રો, એક બીજી પણ sbhindustaniએ સરપ્રાઈઝ આપી છે, જે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર બતાવીશું. અને મિત્રો, નેક્સ્ટ વિડીયો આવે છે એ જોરદાર મજાનો આવવાનો છે, તો એકવાર તેને પણ જોવાનું ભૂલતા નહીં. આપણે તેની અંદર એક નવી માહિતી આપવાના છીએ અને નવું તમને વાત કરવાના છીએ. તો હાલથી જ સબસ્ક્રાઈબ કરી રાખો ચેનલને, કારણ કે આગળ જતાં કોમ આવશે. અને કોમેન્ટની અંદર તમારું નામ લખવાનું ભૂલતા નહીં. તો સબસ્ક્રાઈબ કરો jaygogashorts યુટ્યુબ ચેનલને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે. અને હવે નેક્સ્ટ કયા ટોપિક ઉપર વિડીયો બનાવવો છે તે પણ કોમેન્ટની અંદર જણાવજો. તો મિત્રો, એકવાર કોંગ્રેચ્યુલેશન લખી લો. બાકી આપણે મળીશું એક નવા તાજેતર વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.